ઘરેથી કોઈને કહ્યા વગર જીતાલી ગામેથી ત્રણ બાળકો સાથે જતી રહેલ સ્ત્રી તથા બાળકોને શોધી કાઢી. અંકલેશ્વર રૂરલ પોલીસ પોલીસ મહાનિરીક્ષક શ્રી સંદીપસિંહ, વડોદરા વિભાગ વડોદરા તથા ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી અક્ષયરાજ મકવાણાનાઓ તરફથી જિલ્લામાં થયેલ ગુમ અપહરણ થયેલ સ્ત્રી બાળકોને શોધી કાઢવા અંગે સ્પેશિયલ ડ્રાઈવ રાખવામાં આવેલ હોય, જે આધારે ગુમ અપહરણ થયેલ બાળકો સ્ત્રીઓને શોધી કાઢવા સારું જરૂરી એક્શન પ્લાન તૈયાર કરાવી તે દિશામાં અસરકારક અને પરિણામલક્ષી કામગીરી કરવા આપેલ સૂચના આધારે નાયબ પોલીસ અધિક્ષક શ્રી ડૉક્ટર કુશલ ઓઝાના માર્ગદર્શન મુજબ સૂચના આધારે Police Inspector H G Gohil, Ankleshwar Rural Police Station, જિલ્લો ભરૂચનાઓએ ઉપરોક્ત સૂચના અને માર્ગદર્શન અન્વયે અત્રે જાહેરાત આપનારની સ્ત્રી તથા ત્રણ બાળકો સાથે જીતાલી ગામેથી કોઈને કહ્યા વગર ક્યાંક જતી રહેલ જે ગુમ થયેલ સ્ત્રી અને બાળકો બાબતે શંકાસ્પદ મોબાઈલ નંબર તથા ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સથી મદદથી ગુમ થનાર સ્ત્રી તથા બાળકો તથા જામનગર જિલ્લાના મારકાંડા ગામ રહેતા હોવાનું જણાઈ આવતા અત્રેના પોલીસ સ્ટેશન પોલીસ માણસોને જામનગર ખાતે તપાસ અર્થે મોકલતા ગુમ થનાર એક નેનાબેન સંજયભાઈ શાંતિલાલભાઈ વસાવા, સંજનાબેન સંજયભાઈ વસાવા ઉંમર વર્ષ બાર, ત્રણ સંધ્યાબેન સંજયભાઈ વસાવા ઉંમર વર્ષ દસ, સંદીપ સંજય વસાવા ઉંમર વર્ષ સાત નાઓને શંકાસ્પદ મોબાઈલ નંબર અને ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સથી મદદથી શોધી અરજદારની પત્ની તથા બાળકો શોધી આપવામાં આવેલ છે.